બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા ખનીજ ચોરી ઝડપવામાં સતત સફળ રહી છે, ત્યારે આજે વહેલી સવારે ભૂસ્તર વિભાગની ટીમ થરા ભલગામ ટોલનાકા પાસે ખનીજની ચોરી કરતા ત્રણ વાહનો ઝડપી રૂપિયા 1 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાની સૂચનાથી ભૂસ્તર વિભાગની ટીમ સતત રાત દિવસ સરકારી અને ખાનગી વાહનોમાં ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપવા તેમજ ખનીજ ચોરી કરતા વાહનોને કબજે કરવા સફળ રહી છે. અગાઉ બનાસ અને સીપુ નદીમાંથી બિનકાયદેસર ખનન કરતા હિટાચી મશીન અને ડમ્પરો કબજે કરી કરોડોની ખનીજ ચોરી ઝડપી પાડેલ, ત્યારે આજે વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વાના માર્ગદર્શન હેઠળ રોયલ્ટી ઇન્સ્પેક્ટર જીગર ઠક્કર ખાનગી વાહનમાં થરાના ભલગામ ટોલ નાકા પાસેથી પસાર થતા સાદી રેતી ભરેલા વાહન ચાલકો પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા મળી આવેલ નહીં, જેથી ત્રણેય વાહનોને થરા પોલીસ મથકે લાવી રૂપિયા 1 કરોડના મુદ્દામાલને સીલ કરી પોલીસને સુપરત કરેલ અને આગળની દંડનીય કાર્યવાહી ભૂસ્તર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. જોકે બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી ખનન ચોરી કરતા તત્વોમાં હવે ફફડાટ ફેલાયો છે. જોકે ભૂસ્તર વિભાગની ટીમ પણ ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપવામાં સફળ રહી છે.